રામ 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 ભલે જો મારા ધામ વિશેષતા કહું તમને કે તમને એવો વિચાર થતો હશે ને કે મારી આવે છે ત્યારથી રામ રામ ના રામ કેમ કરે ભાઈ વિચાર આવો અમે દુનિયામાં ફર્યા અમે જગતમાં ફર્યા મડ મડ ફર્યા ભુવા ભુવા ફર્યા જાત ભૂવા ભૂવા ફરવા ફરવા ફરવામાં તો જાતે ભૂવા બની ગયા એવા અનુભવી માણસો છે આ શું ખોટું ભૂવા ભૂવા ફરવા ફરવામાં તો જાતે ભૂવા થઈ ગયા દાણા જોતાય આવડી ગયું માટલી વારતાય આવડી ગયું નારિયેલ ચમનું વારવું અને મૂળો ચમો વધો એ આવડી ગયું આટલું બધું ફર્યા પછી તમને બારેજા ધામ આવીને એક વખત તો વિચાર થયો જ હશે બારેજા ધામમાં દાણા નથી જોવાતા કોઈ નારિયોલ વારણ કારણ કરવામાં નથી આવતું કોઈ માટલી વારવામાં નથી આવતી કોઈ મંત્રીને કોઈ વસ્તુ આલવામાં નથી આવતું કોઈ મૂળો બાંધવામાં નથી આવતો છતાંય બારેજા ધામમાં આટલી બધી ભીડ કેમ થાય છે આટલા અસંખ્ય ભક્તો કેમ આવે છે એનું કારણ રહસ્ય મારી જોડે પડ્યું છે એ રહસ્ય મારી જોડે એવું છે કે રહસ્ય ન જો કોઈ મારા ધામમાં આવનારા ભક્તો કદાચ વિશ્વાસ કરી અને સ્વીકારી લે ને તો માતા એવું કહીશ જગતમાં દુનિયામાં ક્યાંય ફરવાની જરૂર નહીં ચારે ધામ તમારા ઘેરવાસ ના કરાવું ને તો હું સોલંકી પેઢીની ની રહું મેલડી ને જે ધામ તમે ભગવાન માતાજી ના દર્શન કરવા જાવ છો બાર મહિને બે વર્ષે પાંચ વર્ષે જાવ છો ને તો તમારું ઘર જ એવું મંદિર જેવું પાવન મંદિર જેવું પવિત્ર અને તમારું આ તન અને મન એવું પવિત્ર કરી ને કે મંદિર થઈ જશે આવું માતા બોલું છું તમારા ઘેર ધર્મ જાગૃત થઈ જશે કે જેથી તમારે દુનિયામાં ક્યાંય જવાની જરૂર ના પડે પણ દુનિયા તમારા ઘેર દર્શન કરવા આવે એનું નામ માતા કહેવાય

પણ મારી મહિમા જો એટલી બધી થઈ જઈ આજ મારા દીકરાનું મારી વસ્તીનું ઘર ધામ થઈ ગયું થઈ ગયું ને આ ઘર તો ઠીક છે પણ હું માતા જો જઉં ને તો ધામ થઈ જાય જો હું પગ મૂકું જો હું આવી ધજા રોપી આવી ગાડી કરું ને તો પાવન થઈ જાય થઈ જાય ને આ જગ્યા આ ભૂમિ દરેક ભાવિક ભક્તો કે છે કે આ ભૂમિ પાવન થઈ ગઈ તેનું રહસ્ય શું છે એનું રહસ્ય માર તમને જણાવું છું જેથી આ લાભ તમને મળે હું તો ઈચ્છું છું હું તો ઈચ્છું છું કે દરેક ઘેર પોતાની કૂડ દેવી પોતાની વસ્તીને બસ બાથમાં રાખી અને એ રીતે રાખત જેણે પોતાની માં એના દીકરાને હાચવતી હોય એવી તમારી દરેક ની દેવી તમને હાચવે છે પણ માં તો મોને છે કે મારો દીકરો છે પણ દીકરાઓ માને ભૂલી ગયા છો તો માં એટલે કરુણામય કહેવાય કહેવાય ને પ્રેમાળુ કહેવાય દયાળુ કહેવાય તમારી દરેક ની કુળદેવી નબળી નથી હો એની કૃપા થી જ તમે બારેજા ધામ આવ્યા છો અને તમારી કુળદેવી નું નામ હો ભરવા મળે છે રામ ચામુંડા હોય કે મહાકાળી હોય હરસિદ્ધિ હોય શક્તિ હોય આશાપુરા હોય હોય રામ આટલી દરેક ની કુળદેવી ભગવાન જેવી કુળદેવી ઘેર બેઠી છે ને એની કૃપાથી બારેજા ધામ અવાય છે તો જે એની કૃપાથી આયા હોય

મોનતાને એકદમ ચાહતા થઈ ગયા બધાય કેટલા લોકો આજે ઘેર બે ટાઈમ રોટ દીવા કરતા થઈ ગયા કેટલા લોકો અઠવાડી એકવાર આરતી કરતા થઈ ગયા રામ કેટલા લોકો આજે બારીજા ધામ આવી અને રામનું રામ નામનું રટણ કરતા થઈ ગયા કેટલા લોકોએ એ ધામ આવી અને માંસ મટન અને દારૂ છોડી દીધા આ બદલાવ હવે કહે છે કે માતાજી અમે તો પાંચ રવિવાર ભર્યા 11 રવિવાર ભર્યા પણ તમારી કૃપા નઈ થઈ તો આ કૃપા લાગે હોય તમારું આખું જીવન પરિવર્તન કરી નાખ્યું ઘોડા મેં સોલંકી પેઢી ની માતા એ આખું જીવન પરિવર્તન કરી નાખ્યું મારી જા ધામ આવવાથી આ મારા રોમ ની કૃપા છે આ તમારી કુળદેવી કૃપા છે અને આ મારા જીવી મેલડી કૃપા છે પેલા રવિવારે મેં વાત કરી હતી કે સો દુખી કેમ થાય છે દુખી છો એટલે જ બધી જગ્યાએ ફરવું પડસ ચોક જોડાવા જવું પડસ દોડા જોડાવા જતા હોય કે હાથ જોડાવા જતા હોય કે કુંડલી જોડાવા જતા હોય કે કોઈ કોકે કરેલું છે કોકે મૂઠ મારી છે કોકે ધંધો વધી છે આ બધું જોડાવા કેમ લોકો જતા હોય છે બધી જગ્યાએ કેમ કે દુખી હોય અને દુખી એટલા બધા થઈ જાય પણ બધા પ્રયાસ કરી લે છતાંય કે હારું આપણા જીવનમાં સફળતા નહીં મળતી આવો દરેકના મનમાં વિચાર ચાલતા હોય કે આટલું બધું કરું છું છતાંય મારા જીવનમાં કોઈ સફળતા નહીં મળતી તો હારું કશુંક નડે છે શું નડે છે શું નડે છે આવું જો ચેક કરાવવા બધી જગ્યાએ ફરો છો તમે ફર્યા ને હવે તમે વિચાર કરો એક વિચારવા જેવી વાત છે કે જોવડા દુખી છો એટલે જ આવશો તો તમે બધી જગ્યા જોવડાવવા છીએ તો બધી જગ્યાએ અલગ અલગ કીધું ને કોઈએ કીધું મેલડીનું દુઃખ છે કોઈએ કીધું ધોપડીનું દુઃખ છે કોઈએ કીધું સિકોતરનું દુખ છે કોઈએ કીધું પૂર્વ પૂર્વજ છે કોઈએ કીધું ગ્રહો છે કોઈએ કીધું તુરેલ વર્ગી છે કોઈએ કીધું આ નડે છે કોઈએ કીધું ધંધો બધી દીધો છે કોઈએ કીધું કોકે ખવડાવી દીધું છે કોઈએ કીધું કોકે મૂઠ મારી છે આવું બધું હોંફર્યું ને બધી જગ્યાએ અલગ અલગ જેવા ભુવા જોડે જાવ એ પ્રમાણની તમને વાત હોભરવા મળે આ શું ખોટું કોઈ મેલી વિદ્યા કોઈ તાંત્રિક હોય એની જોડે જાવ તમે તો એ શું જાણવા મળે કે કોકે કરી નાખ્યું છે તમારી પર કોકે મૂઠ મારીશ તમારે ઘર ઉપર કોકે કરેલું છે એટલે ધંધા પાણી નહીં હારતા આવું ફરવા ભુવા જોડ જાઓ તો કે આ માતા નડસ મેલડી નડસ તમારા વડવાએ ઝઘડો કર્યો તો એની નડસ કોઈ કે જગ્યાની તળિયાની નડસ કોઈ કે પેઢીની નડસ કોઈ કે ઢોગણી નડસ બધી ચેટ્ટી જાતનું અસંખ્ય જોણીનો આ બધું બધી જગ્યા ફર્યા તો તમને ખબર પડી ને આવું કે બધી જગ્યા અલગ અલગ કે બધી જગ્યા અલગ અલગ કે તો તમે વિશ્વાસ કોનો કરો વિચાર આવો ને આવું કોઈ ભૂયો કે તમારી કુર્દે ખોડિયાર છે બીજી જગ્યાએ તક ના ખોડિયાર નહીં ચામુંડા છે બીજી જગ્યાએ કે ચામુંડાય નહીં મોમાઈ છે આરો તમે કન્ફ્યુઝ થા ખલે આ ચઈ કુર્દેવી અમારી છે તાઈન તાઈન ના ચાર ચાર ના પાંચ પાંચ થાય કે નહીં